નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ ચૌદ જુલાઈથી લઈને વીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ. પ્રથમ મેઘરાજાના બેટિંગની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું હતું. વલસાડ અને ગણદેવીમાં આભ ફાટવા જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. વલસાડમાં ધોધમાર વરસાદ વરસતા સવા પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેથી અનેક રસ્તાઓ બંધ થઈ ગયા હતા. જ્યારે બીજી તરફ ગણદેવીમાં ચાર કલાકમાં પોણા છ ઇંચ વરસાદ ખાબકી ગયો હતો, જેથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેમજ જલાલપોરમાં ખરસાડ ગામ તો બેટમાં ફેરવાઈ ગયું છે. ગામના મુખ્ય રસ્તાઓ પર નદીઓ પણ વહેવા લાગી છે. ગત રોજ રાજ્યના સાઠ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારે મિત્રો, આજે તારીખ ચૌદ જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા છે. ઉપરાંત મિત્રો, તારીખ સોળથી લઈને ઓગણીસ જુલાઈમાં તો ગુજરાતમાં આભ ફાટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, જેમાં એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્રને ગણીને ચાલીએ છીએ. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, જામનગર સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે સુરેન્દ્રનગર, દેવભૂમિ, દ્વારકા, બોટાદ ઉપરાંત સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના પણ અનેક વિસ્તારમાં એક ઇંચથી વધારે વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના આણંદ, અમદાવાદ, ખેડા, મહીસાગર, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં સોળથી લઈને ઓગણીસ તારીખમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા રહેશે. ઝરમર ઝરમર વરસાદ અથવા તો કહી શકાય કે કોઈ જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. બાકી ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે. કચ્છની વાત કરી દઈએ તો ખાવડા સહિત ગાંધીધામ, ભચાઉ, અંજાર, મુન્દ્રા, માંડવી, રાપર, અબડાસા અને લખપતના અનેક વિસ્તારમાં પણ એક ઇંચથી લઈને બે ઇંચની આસપાસ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. સૌથી વધારે અસર મિત્રો સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં સોળથી ઓગણીસ જુલાઈ થાય તેવી શક્યતા છે. મિત્રો, એકંદરે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. સોળથી લઈને ઓગણીસ જુલાઈમાં ગુજરાતના અંદાજિત પચાસથી સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદ વધતા ઓછા પ્રમાણમાં થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદનું લેટેસ્ટ અપડેટ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.